હેલો બાલ દોસ્તો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ બે ગુપ્તદાન. ધોરણ સાતના બે હજાર ચોવીસના નવા પાઠ્યપુસ્તક મુજબ પાઠ બેના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ વિચાર કરીને જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ બે ગુપ્તદાનના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? તેના જવાબમાં લખી શકાય, ડૉક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક માગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ અગવડોવાળું હતું. ડૉક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભી કરવાનું સામર્થ્ય એમને ન દાખવ્યું હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખા શેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડૉક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. સવાલ નંબર બે, તમારી શાળામાં લોકસહકારથી કયા કયા કાર્યો થાય છે? હું અહીંયા અમારી શાળાની વાત લખું છું, તમારે તમારી શાળાની વાત લખવાની છે. અમારી શાળામાં લોકસહકારથી નીચે પ્રમાણેના કાર્ય થાય છે. એક, સફાઈ કામ. બે, બુક બેંક. ત્રણ, વિદ્યાર્થી સહાય કેન્દ્ર. ચાર, બાલસભા. પાંચ, પ્રાર્થના. છ, સ્વાસ્થ્ય અને સુવિધા. સવાલ નંબર ત્રણ, તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? અહીંયા તમારે તમારી વાત લખવાની છે. હા, મને મારા શિક્ષકશ્રીઓએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલ ફી ભરીને મારી મદદ કરી છે. સવાલ નંબર ચાર, તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? મિત્રો સાથે વહેંચતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે એમ ગમતાનો ગુલાલ કરું. ગમતું મળે તો ઓલા ગૂંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો મારી પાસે હોય અને એને જરૂર હોય ને નિસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખભો એટલે કે બળ આપું છું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે અને સુખ વહેંચવાથી વધે છે. પાંચ, તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થયા છે? મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવામાં સહકારી કામો જ મહત્ત્વના છે. ગામમાં દૂધાળા ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વસહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીનો લાભ પણ મળ્યો છે. ગામમાં શાળા, પુસ્તકાલય તેમજ દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે. સવાલ નંબર છ, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો?
જવાબ લખી શકાય, જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હોત, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડૉક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત. સવાલ નંબર સાત, તમે ક્યાંય ગયા હો અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. પ્રશ્ન નંબર બે, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. એક, તમે તો આ દુખિયારાના બેલી છો. તેના માટે ત્રણ વાક્ય છે. અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બ, તમે દુઃખી વ્યક્તિઓના ગુનેગાર છો અને ક, તમે દુઃખી વ્યક્તિઓના આગેવાન છો. એમાં સમાન અર્થ ધરાવતું વાક્ય થશે અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બે, શેઠનો હાથ બંધાઈ ગયો હતો, એટલે કે શેઠ પૈસા વાપરતો ન હતો, શેઠ બિનજરૂરી ખર્ચ કરતા હતા કે શેઠ હાથથી કોઈ કામ કરી શકતા નહોતા. સાચો અર્થ થશે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રણ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. ત્રણ વાક્ય છે. ફૂલો નથી ફૂલને પાંખડીઓ છે, એક નથી તો બીજી વસ્તુ આપું છું અને ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. સાચું વાક્ય થશે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા વાક્ય કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. એક, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ના પડે. આપેલું વાક્ય સાધુ મહારાજ બોલતા હશે. બે, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. આપેલ વાક્ય ડૉક્ટર બોલશે. ત્રણ, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. આપેલ વાક્ય ભીખા શેઠ બોલશે. ચાર, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. આપેલ વાક્ય ડૉક્ટર બોલ્યા હશે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, ભીખા શેઠ કંજૂસ હતા. ખોટું છે. બે, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય ખરું છે. ત્રણ, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. આ વાક્ય ખોટું છે. ચાર, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. આ વાક્ય ખરું છે. પાંચ, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડ મળી રહી હતી. આપેલ વાક્ય ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં લખવાની છે. અહીંયા વાર્તાનો ઘટનાક્રમ આપેલો છે, તે તમારે યોગ્ય ક્રમમાં લખવાનો છે. પહેલું વાક્ય થશે મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું વાક્ય થશે મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું વાક્ય થશે ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું વાક્ય થશે શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું વાક્ય થશે ગામમાં મેલેરિયાનો પવન વાયો. અને છઠ્ઠું વાક્ય થશે ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા.
પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે, તે શબ્દોને આધારે વાક્ય બનાવવાના છે. એક, ઘરમાં બધી વસ્તુઓ ખાલી જગ્યા પડી હતી, તો અવ્યવસ્થિત. અહીંયા લગર વગરનો સમાનાર્થી શબ્દ એટલે કે અવ્યવસ્થિત લખવાનું છે. બે, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ, ખડખડાટનો સમાનાર્થી જોરથી હસી પડ્યા. ત્રણ, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા, પ્રવેશ્યાનો મતલબ થશે દાખલ થયા. ચાર, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ વધાવી લીધી, સહર્ષ એટલે આનંદ સાથે. પાંચ, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન આપતા હતા, અનુમોદન એટલે સંમતિ આપતા હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. અહીંયા એક ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, સમજવાનો છે અને તેમાં સુધારો વધારો કરી ફકરો ફરીથી લખવાનો છે. ફકરો ફરીથી આ મુજબ લખી શકાય. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું હતું. સરકારે તપાસ કરાવી, હવે પછી બધાને રાહત આપવામાં આવશે. અહીંયા લીલા કલરના જે શબ્દ લખ્યા છે તેમાં સુધારો કરી અને ફરીથી લખ્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, ઉદાહરણ મુજબના વાક્ય લખો. અહીંયા ઉદાહરણ આપ્યું છે, સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર કે ન મળે ગાડું, રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. આવા વાક્ય લખવાના છે. સૂવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રણ, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. આવી રીતે તમે વાક્ય બનાવીને લખશો. પ્રશ્ન નંબર નવ, સંવાદ પૂર્ણ કરો. અહીંયા આપેલો સંવાદ તમારે તમારી જાતે પૂર્ણ કરવાનો છે. હું અહીંયા જે વાક્ય લખું એ વાક્ય જ લખવા જરૂરી નથી, તમે તમને મનગમતા બીજા વાક્ય પણ લખી શકો છો, પણ સંવાદમાં બંધ બેસતા વાક્ય હોવા જોઈએ. પાર્થ કહે છે, અરે યાર કૌશિક શું કરે છે? ત્યારે કૌશિક કહેશે, ગણિતના દાખલા ગણું છું. પાર્થ કહે છે, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક કહે છે, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ કહે છે, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક કહે છે, બજારમાં કેમ? પાર્થ, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે છે, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ કહે છે, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક કહે છે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. આવી રીતે તમે ફકરો પૂર્ણ કરશો. પ્રશ્ન નંબર દસ, આપેલા ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે તે અનુમાન કરીને લખવાનું છે. અહીંયા અનુમાન કરીને હું કેટલાક વાક્ય લખું છું, તમે તમારી જાતે વાક્ય લખી શકો છો. હું લખું તે જ વાક્ય લખવા જરૂરી નથી, અનુમાન કરીને ગમે તે વાક્ય લખી શકાય.
સંવાદ થતો હશે. સ્ત્રી કહેતી હશે, અરે તમને દવાખાને દાખલ કરેલા એ સાંભળીને તમારી તબિયત જોવા આવી છું. પુરુષ કહે છે, જે થવાનું હોય છે એ થાય જ છે બેન, દવાખાનેથી કાલે રજા આપી છે, બચી ગયો, અત્યારે સારું છે. સ્ત્રી કહે છે, ખરેખર બચી ગયા ભાઈ, મેં તો સાંભળ્યું હતું ત્યારથી જીવ ઊંચો થઈ ગયો હતો. તમારા બનેવીને કહ્યું કે તમે કામમાં હોય તો ભલે, હું આજે જ જઈ આવું. ભાભીને ફોન કરીને બધું જાણ્યું હતું. પુરુષ કહે છે, મુન્નોને એની વહુ ફરવા ગયા છે, તારી ભાભીએ ના પાડી કે ગાડી ના ચલાવો, ઉબેર કરીને જાઓ, પણ હું માન્યો નહીં ને ગોતા આગળ ખૂબ ટ્રાફિક હતો ત્યાં. સ્ત્રી કહે, ત્યાં સાચવવું પડે એવું છે કાં? પુરુષ કહે છે, હું તો સલામત રીતે ચલાવતો હતો, પણ મારી આગળના વાહનવાળાએ બાઇકવાળાને ચલાવવા જતાં બ્રેક મારીને મારી ગાડી એની સાથે જોરથી અથડાઈ, મારી ગાડી પાછળ બીજી ગાડી અથડાઈ ગઈ. સ્ત્રી કહે છે કે બાઇકવાળો યુવાન તો ત્યાં જ ખલાસ થઈ ગયો. પુરુષ કહે, હા, એ આપણા મુન્નાનો ભાઈબંધ જ હતો, પેલા ધીરુભાઈનો કિશોર. સ્ત્રી કહે છે, ઓ ધીરુ કાકાનો, રામ રામ. પુરુષ કહે છે, હમણાં તો એના લગ્ન થયા છે. સ્ત્રી કહે છે, ધાર્યું તો ધણીનું થાય ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ કહે છે, અરે એ કરે એ ખરું, હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, લોહી નીકળ્યું, થોડું જમણા હાથને કાંડામાં વાગ્યું છે. સ્ત્રી કહે, સારું, હવે ભાભીની વાત માની આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલથી છૂટવાનો સમય થયો છે, હું રજા લાવું છું. પુરુષ કહે છે, આવજો. આવી રીતનો કંઈક સંવાદ થયો હશે, કારણ કે તેને માથામાં બાંધેલું છે એટલે એક્સિડન્ટ થયેલું લાગે છે. તમે એક્સિડન્ટ થયો હોય તેવો બીજો સંવાદ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું. તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવી. તમારા શિક્ષકશ્રી તમને આ છેલ્લો ફકરો બોલશે અને તમારે આ ફકરો બોલે તે મુજબ લખવાનો છે. તમે જો ઘરે હોય તો તમારા મિત્ર કે તમારા ભાઈ બહેનને કહેશો ત્યારે તે આ ફકરો બોલશે અને તમારે સાંભળીને આ ફકરો લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બાર, પ્રશ્નોના જવાબ લખો. એક, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? તેના જવાબમાં લખી શકાય, ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ હતી તે ગામ સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં ત્રણ દિવસ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી હતી. સવાલ નંબર બે, ભીખા શેઠ કોને મિથ્યામોહ માનતા હતા? જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યામોહ જ લાગેલો.
સવાલ નંબર ત્રણ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ ખાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવા ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારથી ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા હતા. ચાર, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું તેઓ પોતે કયું કારણ આપે છે? ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજશોખ શી રીતે કરું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા શી રીતે પહેરું? જેને ખાવાનું ન મળતું હોય ત્યાં હું ગળ્યું કે કેવી રીતે ખાઉં? આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર સૌથી વધુ ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી ન હતી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઊંચેરા ભીખા શેઠ મને ગમે છે. છ, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. સાત, ગંગાપુર વિશે પાંચ સાત વાક્ય લખો. ગંગાપુર રેલવે સ્ટેશનથી સોળ કિલોમીટર દૂર છેવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો. અઠવાડિયામાં ત્રણ દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા નહોતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. પ્રશ્ન નંબર તેર, નીચેના પાત્રોના સંવાદ લખો અને ભજવો. અહીંયા છે તમારે આપેલા પાત્રોના સંવાદ લખવાના છે અને વર્ગખંડમાં ભજવવાના છે. ડૉક્ટરનું પાત્ર. વંદન શેઠજી, આ ગામમાં સરકારે મારી ડૉક્ટર તરીકે નિમણૂક કરી છે. અહીં નથી તો દવાખાનાની અલાયદી જગ્યા કે નથી કશી રહેવાની સગવડ. આપનું નામ સાંભળીને મળવા આવ્યો છું. મને માટે કંઈ મદદ મળે? ગામનું લોકસેવાનું કામ છે. શેઠ કહેશે, હું તો એમાં શી મદદ કરી શકું? પણ હા, દવાખાના માટે ચોરા પાસે એક ઓરડી છે ને રહેવા માટે મારા મકાનનો મેળો ખાલી કરી આપું, આપ ત્યાં રહી શકો. ડૉક્ટર કહે છે, ભલે શેઠ, એટલું થાય તોય ઘણું. શેઠ પોતાના મકાનનો મેળો ડૉક્ટર માટે ખાલી કરી આપે છે. ડૉક્ટરને થોડા દિવસમાં શેઠનું વર્તન અકળ લાગ્યું. શેઠ પૈસાદાર હતા પણ કંજૂસ હતા. મેલેરિયાનો ભારે વાવડ ફેલાયો. દવાને ઇન્જેક્શન લાવવા ગામ લોકોને ભેગા કર્યા. કોઈએ કંઈ આપ્યું નહીં. ભીખા શેઠ પણ હાથ ખખેરી ઊભા થઈ ગયા. પણ એ દિવસ એવું બન્યું. શેઠ કહે છે, ડૉક્ટર સાહેબ, એક કામે આવ્યો છું.
ડૉક્ટર કહે છે, ડૉક્ટરને થયું કે આ કંજૂસ શેઠ પોતાના સ્વાર્થનું કામ લઈને આવ્યા છે. ડૉક્ટર કહે છે, બોલો ને. શેઠ, તમે આજે બપોરે મદદ બાબતમાં વાત કરી હતી ને, હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવું છું. ડૉક્ટરના હાથમાં સો સો રૂપિયાની નોટો મૂકી. શેઠ, પણ આમાં એક શરત છે, તમારે કોઈને કહેવું નહીં કે મેં તમને આ મદદ કરી છે. ડૉક્ટર કહે છે, કેમ, એમાં શું વાંધો છે? તો બીજા પણ આપવા ખેંચાય ને. શેઠ, મને એ પસંદ નથી, એટલા માટે ગામ લોકો વચ્ચે હું કાંઈ બોલ્યો નહોતો. એ લોકો જો ફાળો કરતા હશે તો હું એમાં પણ તેમના જેટલી જ રકમ ભરીશ. શેઠે કહ્યું વાત વાતમાં, હું તો આ બાબતની કોઈની આગળ વાત કરતો નથી, પણ તમે બહુ કહો છો તો હું કહું છું કે કરકસર કરું છું એટલે તમને પણ થતું હશે કે શેઠ કંજૂસ છે. પણ આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કઈ રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર સમ ઢાંકવા ગાભોય ન મળતો હોય તો હું કેવી રીતે નવા લુગડા પહેરી શકું? કંઈ સારું ખાવા બેસું ને થાય કે લોકોને બિચારા ખાવાનું મળતું નથી ને આપણે ગળ્યું ખાવા બેઠા. એટલે એવા પ્રસંગે જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકું છું અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરું છું અને આ પૈસા ગરીબ ગુરબાની મદદ કરવામાં વાપરું છું. ડૉક્ટર કહે છે, શેઠ, અજાણે પણ મેં તમને ખૂબ અન્યાય કર્યો છે. મેં તમને સમજવામાં મોટી ભૂલ કરી છે. સાચે જ તમે તો આ દુખિયાના બેલી છો. શેઠ કહે છે, ના ના, એવું કાંઈ નથી ડૉક્ટર સાહેબ, ખરું જોતા તો જે લોકોનું છે તે તેમને પાછું આપું છું. મારા બાપદાદા આ લોકો પાસેથી જ કમાયા હશે ને. ડૉક્ટર કહે છે, પણ માણસનો સ્વભાવ જ એવો છે કે પોતે જે કંઈ કરે તે બીજાને જણાવ્યા સિવાય એને ચેન ન પડે, અને તમે તો. શેઠ કહે છે, તમારું કહેવું ખરું છે. શેઠાણી પણ મને ઘણીવાર કહે છે કંઈક નામના કરો, પણ એવો મિથ્યામોહ શીદને રાખવો. મને એક સાધુ મહારાજે કહેલું કે તું એવી રીતે દાન કર કે જો તું જમણે હાથે દાન આપે ને તો તારો ડાબો હાથ પણ ન જાણે. એ વાત મારા દિલમાં ખરેખર વસી ગઈ છે અને ત્યારથી આ જ રીતે મદદ કરું છું. ડૉક્ટર શેઠ સામે મન ભરીને જોતા જોતા કહે છે, વંદન શેઠ આપને. શેઠ કહે છે, આ ધન હું કમાયો નથી, મારા બાપ દાદા વારસામાં આપી ગયા છે, એટલે મારે એ વારસો મારા પુત્રને આપવો જોઈએ. પણ હું એનો બધો નફો આ રીતે વાપરી નાખું છું. જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને હું વાપરતો આવ્યો છું. હું કષ્ટ વેઠું છું એટલે ઘણાય મારી પાછળ બબડે છે. પહેલા દિવસે સ્ટેશનથી તમે ગાડીમાં આવ્યા ને હું ચાલતા આવ્યો ત્યારે જ હું સમજી ગયો હતો કે તમે મનમાં મને કંજૂસ કંજૂસ કહી મારો તિરસ્કાર કરતા હતા. પણ ડૉક્ટર સાહેબ, શું કરું? લોકોની સામે હું જોઉં છું અને ગાડીમાં નથી બેસાતું. ગાડીવાળાને રૂપિયો આપી દઉં એના કરતાં પોટલું ઉપાડી આવનારને આપું તો શું ખોટું? આપણે ચાલીએ તેમાં શું દુબળા પડી જવાના? ઘણી વાત પૂરી થતાં શેઠની વિદાય આપતા ડૉક્ટર મનોમન ફરી એમને વંદી રહ્યા હતા. આવી રીતે તમે બે વિદ્યાર્થીઓ વચ્ચે ચર્ચા ગોઠવી શકો છો. પ્રશ્ન નંબર ચૌદ, પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. પાઠને આધારે ડૉક્ટર એકલા બોલતા હોય તેવું રજૂઆત કરવાની છે.
અહીંયા છે અંતરિયાળ કાળા પાણીની સજા થઈ હોય એવા ગામમાં ડૉક્ટર ભગવાનને પ્રાર્થના કરે છે તે આપણે રજૂ કરીએ. ડૉક્ટર કહે છે, ભલે પ્રભુ, તે જે સમયે નક્કી કર્યું હતું તે જ મારા માટે શ્રેષ્ઠ છે. આમે મારી ઈચ્છા પૈસા કમાવા કરતાં આવા ગામમાં સેવા કરવાની જ હતી. તારો એમાં પણ કશો સંકેત હશે. ભીખા શેઠના મેળેથી કહે છે. ડૉક્ટર કહે છે, સેવા કરવી જ હોય ને તેને આનાથી વધારે સારું સ્થળ ક્યાં જડે? રહેવાની જગ્યા નહોતી ત્યાં ભીખા શેઠે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. સરકારે દવાખાના માટે જુદું મકાન બંધાવ્યું ન હોવાથી ગામના ચોરાની ઓરડીમાં તેની શરૂઆત કરી. આ ગામમાં કોઈ આવવા તૈયાર નહીં, કમ્પાઉન્ડર તો ક્યાંથી મળે? એ માટે શંકર જેવો નવજુવાન મળી ગયો. પ્રભુ, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. જ્યાં તારી કૃપા છે ત્યાં મને શી અડચણ? ગામ લોકોની સભા પૂરી થતાં ડૉક્ટર કહેતા હશે, પ્રભુ, અહીં અને આસપાસના ગામડામાં મેલેરિયાનો પવન ફેલાયો છે. લોકોને ભેગા કર્યા, કોઈનામાં માનવતા જોવા ન મળી. ઇન્જેક્શનને દવા ક્યાંથી લાવી? તે મને મદદ કરી. ભીખાજેઠ જેવા કંજૂસ લાગતા માણસના માનવતાના ઝરણા ફાટ્યા. તે એમનામાં માનવતા, દયા અને લોકો પ્રત્યેની કરુણા પ્રગટાવી. પ્રભુ, એ તો તારી કરુણાનો જ પ્રતાપ છે. દાનેશ્વરી ભીખાશેઠને મળ્યા પછી કહેતા હશે, પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું. મારી લોકસેવાના કાર્યમાં તે વિવિધ સ્વરૂપે પ્રાણ પૂર્યા. વંદુ છું મનોમન ભીખાશેઠને ને વંદુ છું પ્રભુ તને, જે સચરાચરમાં વ્યાપ્યા છો. પ્રશ્ન નંબર પંદર, મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. અહીંયા છે હિન્દી પંક્તિઓ આપી છે, તે મોટેથી વાંચવાની છે અને વર્ગખંડમાં તમારા શિક્ષકશ્રી પાસેથી તથા ઘરે હોય તો તમારા વડીલો પાસેથી, તમારા મોટા ભાઈ બહેન પાસેથી, જેમને હિન્દી આવડતું હોય તેમની પાસેથી તેનો અર્થ લખશો. તેનો અર્થ થશે, રહીમ કહે છે કે ભીખ માગવી એ કરતાં મૃત્યુ બહેતર છે. જે માણસ ભીખ માગવાની સ્થિતિમાં આવી ગયો છે, જે ભીખ માગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાંથી જ મરેલા છે, જે માગવા છતાં સાફ ઇનકાર કરે છે. બીજો શ્રીમદ ભગવદ્ ગીતાનો શ્લોક છે. તેનો અર્થ થશે, જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. પ્રશ્ન નંબર સોળ, આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો તે બે જૂથ પાડી અને તમારે ચર્ચા કરવાની છે. આ મુદ્દાને ધ્યાનમાં લઈ વિદ્યાર્થીઓના બે જૂથ પાડી અને તમારા વર્ગખંડમાં તમારા શિક્ષકશ્રી ચર્ચા સભા યોજશે. કરકસરમાં લખી શકાય, સમય, શક્તિ કે સાધનોનો વિવેકપૂર્ણ વેડફાય વિના ઉપયોગ કરવો તે કરકસર છે. કંજુસાઈમાં કહી શકાય, આવશ્યક હોવા છતાં વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.